બોલ ને, લખીને.
બોલો બોલો, કેટલા બોલો?
કેટલા કીધા?
તમે બહાર પેકિંગ કરે ને બહારના?
ના, એ નહીં રહ્યું, બીજું તને પેકિંગ આલું.
હા, એટલે એ તો હા, કેટલા બહારના?
આ તૂટલું છે એટલે નહીં હાલતું. ઘણી કારણે મેં તને કીધું તું ખરું યાર, આવું.
170.
170.
ઓછા નહીં થાય?
ના, હવે પેલો 220 કે 30માં હાલે છે.
હા, એ તો મને ખબર છે.
પછી
170.
અને તે લીટર જ હાલે છે, એવું નહીં કિલો, લીટર જ હાલે.
170
ગુણ્યા 12.
ગુણ્યા 12 તો 2040, બરાબર?
હમ મેં તને કેટલા કીધા?
170. હા હા
મેં 100 ઓછા ના કીધા, કીધા ને ભાઈ.
હા, વાંધો નહીં. 2000, 2040, પછી
પછી શું? પછી આવો 13 તારી 39, 13 તારી 39, હા 39.
2040. એક કામ કરો ને, એક એક જ રાખો ને આપણે.
તને યોગ્ય લાગે એમ ભાઈ.
13 દુ 26 હોય ને ચોખાના ને ઘઉંના,
હા, 26.
2600 પ્લસ 2040, 4640 રૂપિયા થાય, બરાબર?
હા,
લો લ્યો, હળો
તને યોગ્ય લાગે.
લ્યો, હાલ દો પૈસા તો હાલ દો છું. તેલ તેલ.
હું લેતા આવું? હા, લેતા આવું. એ છેલ્લા મેં આને પહેલાં મેલ દેના. આ બેને ગમ ગમ નાખું નહીં.
લો 1000,
હજાર,
આ 2000,
2,
3000,
3,
4,
4,
આ 46, 45,
45,
46, આ 50 છૂટા છે.
46. લાજો.
ગલ્લો હાથમાં લો. ના માર લો ને યાર.
તે હાલ દીધા ને મને પતી ગયા. તાર ઓછા થાય તો મારી જવાબદારી યાર, બરાબર?
ના ના યાર, મેં તો મને આલે.
ઓછા થાય મારી જવાબદારી ને, અમે હાથમાં જ ચાલી દીધા.
અને હવે કાકા બીજું કહું છું કે આ લઈ જઈએ બે જઈએ તો ઉપાધિ નહીં ને?
કશી ઉપાધિ નહીં યાર. હું તારી ઊભો રહું છાતી પર તારી, બોલ ચાલ.
હા ના ના, એટલે પછી અમારે ગામમાં કશું થાય તો.
હું તારી છાતી પર તઈ ઊભો, બસ હું તઈ ઊભો રહું.
બસ હું એ કહું છું.
પછી
આ કોર્પોરેશન લાગે ને આપણે સિટી, ગ્રામ્ય વિસ્તાર ના લાગે, કોર્પોરેશનમાં આવે, બરાબર.
કોર્પોરેશન
કશો વાંધો નહીં, હેડો નાખી દો.
હું તઈ ઊભો રહું પછી તું મેલી જા બસ.
હા હા, વાંધો નહીં. એક પાવ તો હાલ દો વધારે, હવે મજૂરોમાં પૂનનું કામ છે યાર.
ભલા
હવે ફરી વાર અમે તો તમારા જોથી જ લેવાના છે ને.
આ બે
હમ.
ચાર થેલી તો છે ને તારે?
એ તો તમે બોક્સ આપી દો, અંદર મૂકી જશે તો રાતે હરગી જશે.
ના ના, હરગાવતો નહીં. હું કેમ હરગાવવાની જરૂર?
હવે હવા પેલા સરકાર બરકારનું સિમ્બોલ ને તે લોચો પડે.
કશુંય નહીં યાર. આ 6 2 8 8 ને આ 2 10 10 ને આ 2
હમ. 6 ને 8 2 10 12
જોઈ લે, ગણી લે તું.
થઈ ગયા, થઈ ગયા, ગણ લીધા.
ગણી લે ભાઈ.
થઈ ગયા 6 છે ને આગળના એ બોક્સ રહ્યા હતા ને, અમારે જોવે છે.
આ મારી પાસે રાખવા દે ને. તારે શું કરવું?
હા, અમારે લોંગ ટાઈમ પડી પડી રહે ને, એમાં કિચનમાં બગડે ના ને, એટલા હાટું કહું છું. સમજી ગયા?
હા, એ કે
હા, એટલે જ કહું છું મેં. હવે એક રહ્યા હતા ને અંદર ભગવાન માથે રાખે.
તે નહીં આવે, ફાટે નહીં, એ ઓવરતોડ થઈ જાય.
હા, તો એ હું અંદર છૂટું મૂકી દઈશ. હવે છોકરાને મોઢામાં જ જવાનું છે ને, તમારે કઈ બેમાં વેચવાનો છે. ઉપર કોઈ માણસ નહીં, મારે તો ઉચકાય હોય નહીં સારું.
ત્યાંથી નહીં ઉચકાય?
મારે પગ એક્સિડન્ટ થયેલું છે.
હું ઉચકું છું, હું છે ને, આપણે પાડા જેવા નહીં બાપા.
હા હા હા, તો ભાઈ ગાડી ચાલુ જ છે હે ને?
તમ ચાલુ રાખી
અરે ચાલુ નથી થઈ યાર, એટલે દવા લાગી અમારે આવવામાં.
તો પછી ઉતાર કરવાનો
ના, એટલે ગાડી તો બંધ જ, ચાલુ જ છે, વાંધો નહીં.
યાર. પછી તારું પેટ્રોલ ભરવાનું મારું લે, તું એ વંશ ખરો છે,
અરે છોન ભરે ને યાર. હા, બરી બરી શું ભરવાનું એમ. એક નાખેલો પાવ છે હવે.
એના અંદર નહીં આવે.
એટલે હું ખિસ્સામાં કરી દઉં, લાવ. બરાબર છે. હવે ભાઈ હું તમારી જોડે જ આવવાનું છે. અમે તો આ બીજે આ વર્ષોથી આવીએ છે,
અલા, એ વાત સાચી છે. તો મેં
વર્ષોથી આવીએ. એ કાલો હવે હેડો, ભગવાન માથે રાખીને ચાલો.
એટલે બસ ચાલ,
બસ બસ, ઉપર મૂકી દો બસ.
એટલે અંદર જ મેલ દઉં એટલે બસ,
આપણે કોઈ ટેન્શન લેવાનું નહીં હે કે.
અહીં ટેન્શન કશું નહીં. હું ત્યાં ઊભો રહું, તું લઈને આવ, બસ આવું.
હા, એ નહીં, આપણે તો ગામની બહાર નીકળે એટલે ટેન્શન નહીં.
અરે તઈ મેલવા આવું તઈ સુધી બોલા.
ના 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 ના, એવું નહીં.
આનાથી વિશેષ શું કહું?
ના ના, સાચી વાત છે. ચાલ ભાઈ, એક હાથમાં જ નહીં.
ચાલે. અરે હું ઉચકી લઉં, ચાલ.
હું ગાડીઓ ભરું.
તઈ ઊભો રહું, કહેતો
ના ના, વાંધો નહીં. તમે ના ઉચકા, એટલે ના ઉચકા, ઉચકા છે. તું ના જતો હમે હે કે ગબડે.
તું નાખું
ઊંચું કરી દે.
બસ.
એટલે પાઉચ રે પાઉચ.
લઈ લે. જો આપણું પૂરું ભાઈ.
હા, પૂરું પૂરું, હિસાબ પૂરો. 4650 રૂપિયા તમને આલ્યા, બરાબર. હા, અને ચાલો, અને બીજું એવું કહેતો હતો, સાંભળો ને, અને બીજું કે
પછી આવે તું હવે નીકળ.
હા.
ચાલ.